ગુડ મોર્નિંગ મિત્રો,
જય Shri Krishna.
welcome back to Riddhi Darshan vlog. અને આજનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ડાયરેક્ટ ગાડીમાં, કેમ કે જઈએ છીએ આપણે, આજે જઈએ છીએ સિંહ જોવા.
કારણ કે સિંહ જોવા. ક્યાં?
સિંહ તો સિંહ જ કહેવાય હે, એનું કયું ગીત હતું ઓલો, સિંહ તો સિંહ કહેવાય, એના ગળે હાકર બંધાય ના, એવું કંઈક હતું ને.
સિંહ તો સિંહ જોવા. સિંહ તો સિંહ. પછી આગળ નથી આવડતું. હા,
આ વ્લોગ બહુ જ મસ્ત થવાનો છે. અમે જઈએ છીએ પ્રાણી સંગ્રહાલય, જે આપણે
સંગ્રહાલય.
પ્રાણી સંગ્રહાલય જે આપણે હોય ને ઇન્ડિયામાં, એવું જ છે. અને બાળકોને
પણ અહીંયા છૂટું મૂકેલું, બધા પ્રાણી છૂટા. આપણે ગાડીમાં રહીને અહીંયા બાજુ સામેથી નીકળે, જો અહીંથી બાજુમાંથી બધેથી સિંહ નીકળે.
તો બાળકો માટે આ વ્લોગ બહુ જ સ્પેશિયલ થવાનો છે, એમને બહુ જ આમ જલસો પડી જવાનો છે.
ઓ
તો બન્યા રહેજો વ્લોગમાં, બાળકોને મોટાઓને બધાને. તો હાલો ફટાફટ ન્યા જ પહોંચી જાય, વધારે આ નથી બતાવું, રાઈટ?
પછી જ આગળ વાત કરીએ. હા
ઓકે હાલો જાય. આફ્રિકન લાયન સફારીમાં આપનું સ્વાગત છે.
છે.
કેમ્બ્રિજમાંથી થોડુંક આપણે નજીક જ થાય કા? કેટલું થાય?
20 કિલોમીટર.
20 કિલોમીટર. એટલે અમે જો 20 મિનિટમાં તો પહોંચી ગયા છીએ.
કેમ્બ્રિજમાં રહેતા હોય ને જો ટ્રાય ના કરી તમે તો અહીંયા કરજો, બહુ સારી જગ્યા છે.
પહોંચ્યા વગર? અરે પણ આ તો જો હજી તો અમે ગયા નથી, હજી તો રોડે છીએ ને સીધા પોતે કેમ્બ્રિજમાં રહીએ છે ને હજી સુધી કોઈ દી ગયો નથી ને પહેલી વાર જાય છે ને પાછા લાવું દેવા માંડ્યો. આ તો ગજબ હો દર્શુ, તું તો હાવ પેલા જા આખો દી ફર પછી કેજે.
સલાહ તો દેવી પડે ને.
તો અહીંથી એન્ટ્રી ગેટ છે ને હવે અહીંથી અંદર જાશું અને ઓલા બેન આવશે હમણાં કંઈક કહેવા, બરાબર ને? ટિકિટ આપણે ફોનમાં ખોલી લઈએ, કારણ કે અમે કર્યું હતું ઓનલાઈન બુકિંગ, એટલે અહીંથી ખોટી વાર ના લાગે, ઓનલાઈન જ હોય સીધી ટિકિટ બતાવી entry.
ટિકિટનું જોવા કારણ કે. Hi, good morning, how are you?
I'm good. How are you guys?
Good as well.
તો થઈ ગઈ કા આપણી ટિકિટો સ્કેન?
<laughs> સ્કેન થઈ ગઈ ને અહીંથી જો હવે લાઈનમાં.
અહીંથી લાઈનમાં લાગી જવાનું અને આ બધી ગાડીઓની પાછળ જવાનું છે આપણે. ના આ કંઈક દીધું છે હમણાં જોઈ.
હા,
અહીંયા કેવું છે કે આપણે જ આપણી ગાડી અંદર જઈ લઈ જઈ શકીએ. તો આપણી આજુબાજુમાં બધા પાર્ક્સ જેવું હશે, જેમાં અલગ અલગ પ્રાણીઓ હશે એવું અઝ્યુમ કરીએ છીએ ને હવે આગળ જઈએ એટલે ખબર પડે.
ખબર પડે.
તો એન્ટ્રી તો અંદર જો લઈ લીધી છે ને ગાડીઓ. અહીંયા કેવું કે કોઈ ગાડીને ઊભવું હોય તો ઊભી રહેશે, આપણે એવી કઈ ઓલી નથી કે હોર્ન મારવાનું કે આપણે જવું હોય તો આપણે એની આગળ થઈને વયું જવાનું. એને 15 મિનિટ ઊભું હોય, અડધો કલાક ઊભું હોય, આખો દી ઊભું હોય, એની મરજી.
ગમે એટલી ઘણી. હા, એની જગ્યાએ ઊભું રહેવું હોય સવાર સુધી તો સવાર સુધી રહે.
પાર્ક બંધ થાય ત્યાં સુધી.
હા, આપણે નીકળી જવાનું છે આમ પ્રેમથી સાઈડમાં.
અહીંયા જો એક મસ્તીનું ઓલું આવી ગયું પોન્ડ જેવું. શું કે છે અહીંયા?
ગેમ રિઝર્વમાં આપણે જવાનું છે સીધું.
ઓકે હાલો.
તો ભાઈ અહીંથી મેઇન ગેટ છે અને અહીંથી હવે સીધા આપને પશુ પ્રાણીઓ જોવા મળશે, બરાબર? અહીંથી હવે ઓલ રિસ્ક, બરાબર? આપણું જ છે બધું રિસ્ક.
અમને એવી સલાહ સૂચન કરવામાં આવી છે કે તમારી બારી બારણા ને બધું બંધ રાખજો કા.
હા, એટલે જો આમાં ગ્લાસમાં ક્રેક ને એવું બધું હોય ને તો નથી અલાઉ કરતા લોકો, સમજી? કારણ કે વળી પંજો પંજો મારી દે કોક, એકાદ પ્રાણી તોડ નાખે કાચ બાચ.
યસ. તો જો અવડું મોટું છે દર્શન. તો આપણે અત્યારે અહીંયા છીએ, અહીંથી એન્ટર થયા છીએ.
તું જોતી જા. આ જો ગાય જેવું છે, શું છે?
એ ગાયું છે મને લાગે મોટા શિંગડા વાળ્યું.
હું તમને થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં આ પાર્કની. આજે African lion safari માં અમે આવ્યા છીએ, એ 300 એકરમાં છે. 300 acre, can you believe? 300.
1959,
1969,
1969 નું બનેલું છે, વિચાર કરો.
1969માં ઓપન થઈ ગયું હતું ને આટલા વર્ષોથી હજી આ ચાલે છે.
મોટા શિંગડા, પાવડા જેવડા શિંગડા હે ભાઈ.
બડા જોતો ખરો આ તો જો.
આને કોકને દીધી હોય ને, ઢીક મારી હોય ને, ઘા કરી દે.
શું નામ છે આનું?
લામા, લામા, LLMA, લાલમા, લાલમા, લામા.
ક્યાંનું પ્રજાતિ છે આ દશો?
એ તો ખબર નથી, પણ એ ફેમસ છે બહુ.
એટલે કે કેવા હોય, ઘેટા જેવા હોય, બકરી જેવા હોય?
ઘેટા, ઘેટા અને આપણે શું કહેવાય, ઘોડાનું મિક્સચર જેવું લાગે હે.
બરાબર. હા, આમાંથી 50% તો એવા જ હશે કે આપણે હાવ નવા જ જોતા હશું.
નવા નવા. એ રહ્યો ચિત્તો, જો રહ્યો ચિત્તો. તો મોઢું ઓમણું કરીને બેઠો હે છોરી. મોઢું ફેરવે ને કે સાનું મનીનો તને જોવા આવ્યા.
અરે ભાઈ, જરાક મોઢું તો ફેરો, અહીંયા તને જોવા આવ્યા છે.
હાલ ફરમાઈ ગયો કે હું? હે જો તો
દર્શન જાણે ઈ તારું સાંભળવાનો હતો.
એ એક જ છે ને, એક જ છે. સારી જગ્યા બનાવી એના હાટું.
છાયામાં હે? થોડોક તું પાછળ રહે તો દેખાય. આવ્યો હાવજ દેખાણો, દાલા મથો હાવજ.
ગાલા મથો હંતાઈ ગયો જો ઓલા ઝાડવાન પાસે.
હે દસુ, હરમાઈ ગયો.
હરમાઈ ગયો, હરમાઈ બહુ જાય છે.
અને જો બીજો બીજો વાહ બેઠો પાણાવન વચ્ચે.
એ સિંહણ હે, સિંહણ હે,
ઓલું કે ને હાવજ ના ઠેકાણા ન હોય એમ આના ઠેકાણા નથી કોઈ.
ઠેકાણા નથી.
એક વાં છે, એક વાં છે. આ કેમ બધા હુતા છે દર્શન?
જો તો પણ કેમ પડ્યું?
ઇન્જેક્શન મારીને હુરાવી નથી રાખ્યા ને?
લગભગ ને ખાઈ ખાઈ ખાઈને હુતાય છે. અત્યારે બપોરનો ટાઈમ છે ને, આપણે પાછા આવશે.
બપોરનો ટાઈમ થયો એટલે આરામમાં છે એમ ને.
વાય હું તો જો, ઈ તો જો કેમ પડ્યું ઊંધું.
બે વાં છે અને બે, એક અહીં પથ્થર ઉપર છે ને એક અહીંયા નીચે છે. જો અહીંયા રહ્યું.
એક જો હા ખૂણામાં કેવું પડ્યું છે, આમ જારીમાં આમ ચોટી.
સાંજના ટાઈમે જઈ રમતના મૂડમાં હે ને તો અહીંયા આપણે પાછા આવશું.
હા, અત્યારે તો હુતા હે,
અહીંયા છે ને કોઈ લિમિટ નથી કે તમે એક જ વાર આવી શકો કે બે જ વાર. અહીંયા જેટલા આટા મારવા હોય એટલા સાંજ સુધી મારી શકો. આપણે આવશું બે ત્રણ વાર, બરાબર?
આપણે લડી લેવું.
સિંહને આપણે પકડવાના થાય છે રમતા. મિત્રો, એક જોરદાર વસ્તુ આવે છે.
White lions, white.
White Lions ને દૂરથી દેખાઈ ગયા છે
અને એ આખું ફેમિલી હોય એવું લાગે છે, આખું ફેમિલી બેઠું હોય એવું લાગે છે.
અને બધા જાગે છે. ટૂંકમાં આ ફેમિલી નિંદ્રારું નથી કા, હુઈ નથી ગયા, બધા એક્ટિવ છે.
હા, એક્ટિવ છે, એક્ટિવ.
તો મસ્તીનો વ્યૂ આવવાનો છે. જો બધા બધા અહીંથી ખસતા નથી, આ ખૂણામાં છે, આ ખૂણામાં.
હા હા, હલતા જ નથી, હલતા જ નથી.
જોયા વ્હાઈટ લાયન દશું, white lion થોડાક થોડાક તો નીંદરમાં જ છે.
White lion, white lion.
જો ડોઝ ઓફ મારે છે, આમ ઝોલા ના આવતા હોય.
હમણાં.
આવ્યો આવ્યો હો, આવ્યો ખરેખર હો, ઊભો થયો.
વાહ વાહ વાહ
આપણે કયું ના કહેતા હતા કે તું આવ અમાર સામે આવ. આ જોઈ લ્યો, એક્ઝેક્ટ ગાડી પાસે આવીએ.
વાહ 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 વાહ.
અરે વાહ,
સિમ્બો આવ્યો, સિમ્બો.
સિમ્બો નથી, આનું નામ ટિમ્બાવતી છે, ટિમ્બાવતી લાયન.
એટલે એ ભલે, પણ આપણે તો સિમ્બા જ કહી, લાયન એટલે સિમ્બા. વાહ, વચ્ચેથી નીકળો. એ કઈ ખાવાનું દીધું જો ઓલે, એટલે આવ્યો હતો.
એટલે કદાચ
જો જો તો એ કેવું છે.
વ્હાઈટ લાયન્સ જોયા, વ્હાઈટ લાયન્સ.
હરખાઈ ગઈ પણ ધંધો
ખેલ ખતમ. આટલો જ ખેલ બતાવવાનો હતો, આટલી ગાડી ઊભી હતી ને એને.
ના આજે છે ઓલી બાજુ આખું ફેમિલી એ પણ બીજા બધા હુતા હે.
આ એક જ જાગે હે હાવજ, બીજા બધા જો નિંદરમાં હે, આરામમાં, અને એક અહીંયા બેઠો બેઠો ખાય છે. દસુ ગાડીઓની ભીડે નહીં, બધા કેમ આવા ઉડતા જવા માંડ્યા?
હા, હવે ચાલી ઉપર આઈકા જાય બધા.
અટાણ સુધી તો બધા હાવ પાંચેય નહોતા હાંકતા નહીં, કેમ તો કે લાયન્સ જોવાતા.
મેન તો લાઈન જ હતા.
હજી આવશે બીજા પશુ પ્રાણીઓ પણ છે, ઈ પણ ઇન્ટરેસ્ટિંગ છે, પણ આવું અમુક જે હોય ને ત્યાં એટલી ભીડ થઈ જાય ને માણસોની, આમ ખરેખર પણ બહુ મસ્ત મજા આવી ગઈ જોવાની.
હા,
કા કેટલીક વાર આવશું પાછા જોવા?
બહુ મજા આવી. હજી આવશું એકાદ બે વાર.
આજના દીમાં હજી એક બે વાર પાછો આટા મારવા આવશું.
એકાદ વાર હજી ગાડી લઈને આવશું. એકાદ વાર ગાડી લઈને, એકાદ વાર બસમાં આવશું હજી આમાં. જો મારા મિત્રો, જો આ રહ્યા બેઠા વાંદરા. સોરી,
આ ઇન્ડિયન નથી, આ ક્યાં કઈ જાતની સ્પીસીસ છે?
કંઈક અલગ જ ટાઈપના હે.
આ ઓલા મોસ્ટલી ઓલા સિંગાપોર ને ઓલા મલેશિયામાં ન હોય ઈ જાતના છે.
હા, અલગ ટાઈપના હે, જોઈ લ્યો.
જો જો બે ત્રણ છે.
જો વહેરી ના વયો,
કઈ લાકડામાંથી શું ખાય છે? જો તો
હું ખબર હવે એને ગમે ખાઈ લેવું લાગે.
ખાવા નથી દેતા લાગતા આ લોકો. ઓલું જો તો વાંદરું હિંચકે માં દસું રમત યાર, એટલે જ અહીંયા રાખ્યું છે રિંગ રમવા માટે.
હા, મારા જેવું છે ને, બચ્ચું છે. જો રોડ ઉપર આવ્યો, જો રોડ ઉપર આવ્યો.
હા, એ
ઓલી બાજુ છે જો કેટલા બધા.
એને મળવા જાય છે. હાઈન નો ટાઈમ થયો ને એટલે હવે હામ હામાં મળે ને આ પરિવાર વાળા ને ઓલા પરિવાર વાળા. ત્યાં જો પાણા ઉપર નાખ્યું હે ને ખાવાનું, તો બધા બેહીને એ ઓલું તો જો જિંદગીનું હાવ બચ્ચું વચ્ચે બેઠું ઈ. આ તો હાવ આપણી ગાડી આગળ બેઠું જો.
ગાડી ઉપર ચડી જાય ને તો મજા આવે કઈક. જો તારે ઓલી બાજુ આવ્યું,
ના રે ના, આપણી ગાડી આગળ ચડે ઈ ના મેળાવે. અને ગાયું છે અહીંયા.
બોલાવજો તો આમ હાય કરજો તો, કરજો હાય, કરજે કરજે હાય.
હા કરીશ. હેલો, હાય
હેલો, જોવે? હા, તારે સામે જ જોવે છે.
હાય.
અને આ છે આપણા રેમ. રેમના જે ઓલા પિકઅપ ટ્રક્સ ને આ તેના આવે ને ડોઝના રેમ, ઈ જો સિંગડા વાળા કે વાં તો જો કેવડું ટોળું છે મોટું બધું. અરે એક જો અહીંયા પાણે ચડીને બેઠું, કેમ ગયું? એક જો સામું પાણે પાણે ચડ્યું એ તો. આ ખરેખર નોટ લાગે છે અઘરી.
ક્યાં ચડ્યું પણ જો તો ખરા, એ કરે છે હું
હવે જો જો ખબર નહીં, શાંતિથી ઊભું છે. આ જો ઘરેથી આપણે વન ભોજન કરવા હાટું લઈ આવ્યા હતા થેપલા ના તેન, પણ હવે જો બે ભૂખા થયા છે ફૂલ, હવે રાહ જોવા હે નહીં.
સફારી તો ખૂટતી જ નથી, ગાડી તો આગળ વધતી જ નથી.
હા, આમાં નામાં ખાઈ લે ગાડીમાં ને ગાડીમાં, બરાબર ને?
ના બધું નથી ખાવું, થોડુંક ખાઈ લઈ,
એ બે બે થેપલા માર લઈ એટલે આપણો થઈ જાય ખોટો પૂરો.
પછી પાછા નિરાતે બેહીન ખાવું.
હા, જોઈ લ્યો ભાઈ, શાક બાક ને આ લઈ આવી છે બધું.
પછી નિરાતે બતાવે કે હું લઈ આવ્યા છીએ. અટાણે થોડોક ડોઝ માર લઈ. જંગલ સફારીમાં જો બે માણસ ભૂખા થયા ને તો થેપલાના પપુડા વારીને ખાઈ ગયું.
લુખા થેપલા.
કારણ કે જીરાફ જોવા જાવ ને બહુ દૂર છે ને ગાડીઓ હલતી જ નથી કઈ. આ રેમ પાછા આવ્યા અહીંયા અને એ જોવું તો ખરા, એ નીંદર કરે છે.
નીંદર કરે ઊભું ઊભું.
જોઈએ આપને એમ થાય કે આ, આપને એમ થાય કે આ હલતું નથી, આ હાવ સ્તબ્ધ થઈ ગયું. એ હું તું હે જો તો કેમ જોયા ગાડી સામે કેવી રીતે જોઈ છે જો તો, એ કેટલું ઝીણકું ઝીણકું હાવ બચ્ચું વયું ગયું પાછું.
કેટલું ક્યુટ છે, કેટલું ક્યુટ છે. આપણી પાસે આવશે કે નહીં આવે? કેટલું ક્યુટ છે.
આયા તો જો આટલા એરિયામાં જેટલા હતા એટલા બધાને ભેળવી નાખ્યા. દેખાય? જો આ ઝીબ્રા છે, પછી અહીંયા આલા રાઈનો છે, રાઈનો જ ને ગેંડા, જીરાફ છે, પછી આ પાછા ઓલા બકરી જેવા ઈ છે, રેમ નહીં બીજાય છે, બધા મિક્સ.
ગેંડા, જીરાફ છે પાછળ, રેમ.
<laughs> કાદામાં પડ્યા આ ગેંડા.
ગેંડા,
આપણે ના આ ગેંડા જેવી છે એનવેરી જો
હા, ગેંડા જેવી છે એવું જ લાગે.
પૈડા હોય ને એને ગેંડા જેવા કીએ. <laughs> ગારા વાળો ગેંડો જોતો એ નીકળે બહાર દસુ.
ગારા વારો ભાઈ રો આખો એ નીકળો નીકળો, જો જો તો હાવ સ્લો મોશનમાં નીકળે હાવ ટાઢો.
<laughs>
લે લે, બર કર બર કર, લે. હા, લે લે.
You can do this.
નહીં પડી જાય, મને નથી લાગતું એના થાય ભેગું.
Come on. ના ના નીકળશે નીકળશે. તો તું લગભગ ગાડી આગળ લઈ લે, એ નહીં નીકળી લે.
ના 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 ના, કેમ?
ઓલો ગેંડો જો ફાઇનલી બહાર નીકળ્યો.
ઓહો હો,
આપણે આટલું આગળ આવી ગયા પછી
હવાર પાડી દીધી એની.
જો તો ઈ જાય ધીરે ધીરે. આ ઓલી જંગલી ભેંસું કેવાય ઈ જ કે નહીં? આપણે એમાં જોતા હોય ગયા એ ડિસ્કવરીમાં ઈ જ છે ને બેઠ્યું છે જો.
હા, ડિસ્કવરીમાં ઈ જ છે. હા,
આ એકબીજાને હામ હામે નહીં ખારવાદીલા થતા હોય.
થતા છે ક્યારેક, થઈ જાય ક્યારેક કોઈ ન હોય તો.
આ જો આ સફારીની ગાડી છે જે આ વચ્ચે ફરે ઈ બધાને વાંથી વાન વાંથી વા મોકલે જો આડા અવરા ભાગ્યા હોય તો કોઈ.
હા,
ઝેબ્રા ક્રોસિંગ નું જેની ઉપરથી નામ પડ્યું ઈ ઝીબ્રા જો આ રહ્યો અહીંયા.
જોઈ લ્યો.
આમ તો ઘોડા જેવા જ કા, ખાલી પટ્ટા પટ્ટા વાળા એની ચામડી.
હા, આ હા હા હા, જો તો ખરો લંબુ આવ્યો, લંબુ જીરાફ.
ડોક તો જોઈએ નહીં.
ડોક તો જો લાંબી.
આ તો હજી ઝીણકું છે, આગળ મોટા મોટા આવે.
આ બચ્ચું લાગે છે કા?
આહા યાર જીરાફ, આપણે કોઈ દી જીરાફ તો જોયા જ નથી.
હા, કેવા હોય ઊંચા ઊંચા કા,
આજ પહેલી વાર જીરાફ જોયા તો જોતો કેવા છે.
પહાડી એકદમ.
હા પ્રિન્ટ તો જોયા ને પ્રિન્ટ.
પ્રિન્ટ કેવી છે એકદમ. ગ્રાફિક્સ ડિઝાઇનરે ડિઝાઇન કરેલ છે ભાઈ એને. હારા માઈલા. જોઈ લ્યો ભાઈ, જોઈ લ્યો જીરાફ જોઈ લ્યો ખાલી કેટલા ઊંચા છે. મસ્તી ના હે કા પેટર્ન વાળા.
જો એ ખાઈ જો, એના હાટુ ખાવાનું ઊંચું રાખ્યું એકદમ.
ત્યાંથી ખાઈ લે સીધા.
હવ આપણે બાજુમાં જ નથી નીકળતા યાર, બાજુમાં જ જોવું મારે.
એ આને રડવાનું ચાલુ કર્યું, એ નાના છોકરાઓની જેમ. શું આમ તો જો કેમ રડવા માંડ્યો? જીરાફ નથી નીકળતું એટલે ગાડી આગળથી આગળ જો આવે જ છે, જો ઓલી બાજુ.
હવે આ ભાઈ રોડ ઉપરથી નીકળી જાય ને તો આપણું વસૂલ થઈ જાય.
દર્શન આવ્યા ને ત્યારનો કે છે કે જીરાફ નજીકથી નીકળવું જોઈએ, જીરાફ નજીકથી નીકળવું જોઈએ. જો આમ લે. આવ્યા ને ત્યારનો દર્શન કે છે કે એકવાર જીરાફ આપણી આગળથી નીકળે. અરે યાર મજા પડી ગઈ યાર.
જોઈ લ્યો. હા,
બહુ આપણી એક્ઝેક્ટ આગળથી તો ના નીકળ્યું પણ તોય.
તો એ હાવ બાજુમાંથી જ કહેવાય. જો એની પ્રિન્ટ જો ખાલી એકવાર. આ જો ગેંડા સ્વામી તો જો ભેગા થયા. ગેંડા સ્વામી તો કદડા વાળા ભાઈ રહ્યા, પણ વાથી નાઈ આવ્યા ને જે હમણાં એટલે.
વરસાદ પડે તો ચોખા થાય ને નાય.
રાઈનો રાઈનો હે રાઈનો.
એને નવરાવતું તો કોણ હશે?
આઈ નાઈ લે નવરા કોઈ.
જોયા ને બધા કેવા અહીંયા છાંયે ઊભા.
આવી જા આવી જા આવી જા આવી જા આવી જા આવી જા.
આ જો ખાવાનું લઈને જાય છે જીરાફ માટે. લકી you darshan, seriously. અને પાછા જો પાછા જીરાફ અહીંથી નજીકથી જોવા મળ્યા યાર, સિરિયસલી લકી છો.
ઈ બે ભાઈઓ જાય છે જો હવે ખાઈ પીને નિરાંતે આરામ કરવા. ઓસ્ટ્રીચ જો બધાને રહ લે હે બાજુ બાજુમાં જઈને, જો મોટા બગાડે હે. આવવું જોઈએ આપણી પાસે.
ઓસ્ટ્રીચ એટલે હું ઈ તો કે શાહમૃગ કહેવાય ગુજરાતીમાં.
શાહ મૃગ.
બીજું એવું પ્રાણી, પ્રાણી જ કહેવાય ને,
પ્રાણી પ્રાણી જ કહેવાય ને બધું, બીજું શું કહેવાય ને?
બીજું એવું પ્રાણી કે જે આપણે કોઈ દિવસ નથી જોયું, ઇન્ડિયન છે મોસ્ટલી, ઓસ્ટ્રેલિયાનું છે. ગેસ કરજો હું હશે.
ઓસ્ટ્રેલિયાની તો એક જ વસ્તુ ફેમસ છે, કાંગારૂ.
કાંગારૂ જો આગળ આવે છે કાંગારૂ, આપણે નજીકથી જોઈએ.
અહીંયા પહોંચીએ પછી જોઈએ.
અને એને જારીમાં પૂરીને રાખ્યા છે. કેમ જારીમાં? બહુ બહુ જમ્પ મારતા હોય ને તો હું કૂદી કૂદીને વહી ન જાય ને.
વૈયા જાય. એ ઊભું, એ હુતું, એ રહ્યું. જો બે પગે ઊભું થયું એક. એ માર્યો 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 જમ્પ.
આવું જ થાય યાર, આપણે છેટા હોય તો જમ્પ મારતા હોય, નજીક આવીએ ને તો હાવ શાંત થઈ જાય.
શાંત થઈ જાય. જોવે જો. આ જો બચ્ચા, કેટલા બધા બચ્ચા હે અહીંયા. અહીંયા બેસી ગયું. આગળ આ શું હે છોરી?
યાક કહેવાય ને, યાક.
યાક છે, યાક. જોઈ લ્યો, બળદ જેવા હે બળદ. પૈડા બધાય. કેવું મસ્તીનું હું તો એ નીંદરમાં જોતો ખરી. ભાઈ હવે ફાઇનલી આપણે ગાડીમાંથી હવે છે કુતરા આખા દીમાં. અને જોઈ લ્યો ભાઈ, આજના લુક આપણો આવો હે, બતાવી દો. હાલો ભાઈ લુક બરાબર, જો આવો લુક છે કંઈક.
તારો એ બતાવી દઈએ ને.
મારો સાદો સિમ્પલ છે, એક શર્ટ ને પેન્ટ.
દર્શન નો આવો લુક છે. તમારો સાદો જ છે, અમે કઈ ફેન્સી તૈયાર નથી થયા એવું હે.
ફેન્સી તૈયાર થયા હો તમે. હવે આપણે જઈએ જંગલ જંકશનમાં, થોડા ફ્રેશ થઈ આવીએ.
હા, થોડાક ફ્રેશ થઈ જાય પછી જમવાનું કંઈક કરી, બરાબર ને? જમવાનું તો ભેગું જ છે, જો કે જગ્યા ગોતીને જમીએ એમ.
તો જો આ મસ્તીનું ઝાડવું ગોઈતું છે કે એના છાંયે બેહીને આપણે વન ભોજન કરી શકીએ. એ પાછું તળાવના કાંઠે સોડા લેવરાવી છે દસુએ. તો કરીએ હાલો બધું સેટઅપ ને પછી કઈ બતાવીએ આજનું ભોજન.
ભાઈ રહા નહીં જા રહા ભાઈ, સૂકી ભાજી છે જોઈ લ્યો, અને થેપલા અને દહીં અને અથાણું અને સોડા અને આમ વ્યૂ ને આમ વ્યૂ જોઈ લ્યો બધું, અને એવડું ઝાડવું.
આ તારી સોડા આમ જોતા જોતા હવે મસ્ત જમી લઈ.
હાલો હાલો ભૂખા થયા.
1 hour later.
અને હવે
જોરદાર જઈમાં કાંદો શું હવે જો અહીંયા કે એકાદું ખાટલો બાટલો પાથરી દે ને કોક તો મજા આવી જાય, સુઈ જાય એમ થાય.
જોરદાર જઈમાં ના. હા હો, હવાર સુધી હું તો રહું તો અહીં નહીં.
સવાર સુધી સુતાવાની વાત હોય, હજી ફરવાની બાકી છે. હાલો
સારું હાલો.
આવડા કાગડા જોયા કોઈ દી કઈ? જો આ આઈના કાગડા છે, એ આઈના કાગડા છે, કેવડા મોટી ના છે જોતો.
કાગડા અવાજ તો જો કરે પણ કેવડા મોટા પહાડી છે, ગળું ફાટી જાહે એને કે હવે. અને મોઢું જો વિચિત્ર છોરી જો તો, હા જો સિરિયસ થઈ ગયું, જો સિરિયસ થઈ ગયું એવું લાગે ને મોઢું જો કેવું હે.
ખીજ મનાવે જોતા આંખું હવે કેવી. તો અહીંયા છે ને પ્રેઝન્ટેશન ચાલે છે હવે. અહીંયા બધા આપણને ઓલા વાઇલ્ડ એનિમલ્સ હોય ને એ બતાવે, એનું સમજાવે.
ડિસ્ક્રાઇબ કરશે બધું.
તો જો કેવી રીતે સ્ટેડિયમ જેવું છે બતાવ.
જોઈ લેવું સ્ટેડિયમ જેવું આખું છે મોટું બધું, માણસો બધા બેઠા છે બધી બાજુ, અને અહીં સમજાવે છે એક છોકરી. હા જો આવ્યું, શું આવ્યું? બેટ, ઇન્ડિયન બેટ જોઈ લે.
ફ્લાઇંગ ફોક્સ,
હા ફ્લાઇંગ ફોક્સ પણ બેટ જેવું છે.
ચામાચીડિયું,
હા જો ખબર આવે, ખબર આવે, જો દ્રાક્ષ ખવડાવે જોઈ જો
સ્નેક.
જોઈ લ્યો. સાપ લઈને આવી હો છોરી.
છોરી ડરતી નથી.
એ તો મોઢા ઉપર લાગે તો થોડુંક બીક નથી લાગતી તને? જો જો છોરી કંઈક લઈને આવી. શું હે છોરી?
રોટર કહેવાય ઇંગ્લિશમાં, તો ગુજરાતીમાં શું કહેતા હોય? સાહુડી નથી ને,
કંઈક છે તો ખરી. જો કેવું હે જો તો ઇનોસેન્ટ.
કાંટાળું જ છે, સાહુડી જ લાગે છે, સાહુડી જ લાગે છે.
સાહોડી ભાઈ, સાહોડી લઈને આવ્યો. જોઈ લ્યો કેવું મસ્તીનું હે.
મસ્તીનું કહેવાય એને, એને મસ્તીનું કહેવાય.
તો જોઈ લે હવે આવી ગયા છે આપણે હાથી જોવા. હાથી આના જોવે જો.
એક હાથી બીજા હાથીને જોઈ રહ્યો છે.
ના ના એવું નથી. જો બચ્ચું છે આખું ફેમિલી હો, જોયું? જો એનું બચ્ચું એ રહ્યું. જો નાનકડું કેવું મસ્તીનું છે.
તો હવે અમે આવી ગયા છીએ બોટમાં, ને બોટમાં જો બધા બેઠા છે આવી રીતે માણસો. નવામાં જો કંઈક વોટર સફારી કરવા આવ્યા છે ને કંઈક દેખાય ક્રોકોડાઇલ વોકોડાઇલ તો અમારા ભાઈ કા. તો જો અહીંયા એક વાંદરું દેખાઈ ગયું છે આઈલેન્ડ ઉપર, Spider monkey.
Spider monkey.
Monkey, but this helps them with balance.
તો હવે ફાઇનલી કરીએ છીએ આફ્રિકન લાયન સફારીને બાય બાય.
Bye bye. અને પંખો આપણો ફૂલ.
થાકી ગયા ને?
હા, થાકી ગયા ફૂલ,
હા, આમ છેલ્લે તો એટલા એક્ઝોસ્ટ થઈ ગયા હતા ને, કારણ કે એટલું ચાલ્યા, એટલી ગરમી હતી. એક ટ્રેન હતી ને એમાં ના બેસી શક્યા કારણ કે એમાં બહુ ટ્રાફિક હતો.
કારણ કે દર્શને ના બેહવા દીધો.
અને પછી દર્શને ના બેસવા દીધો અને ટાઈમે પતી ગયો, બધું ભેગું થયું તો નીકળી ગયા છીએ હવે. બાકી બહુ જ મજા આવી ને આમ હાવ આમ અલગ જ અલગ બધું જોયું આજ તો.
બહુ મજા આવી
કા ડે વેલ સ્પેન્ટ
ભાઈ. મને તો આવા પશુ પ્રાણી જોવાની છે ને બહુ ઈચ્છા હતી, નજીકથી જોવાઈ ગયા.
જોયા ને તો ખરેખર બહુ મજા કરી છે. અને હવે તો પાછા કેવું છે કે એકવાર આવો તમે પછી બીજી વાર જલ્દીથી ના જલ્દી વિઝિટ કરવા આવો. એટલે હું એને કહેતી હતી કે મને ટ્રેનમાં લઈ જા, પણ ના લઈ ગયો.
છોકરાઓની
લઈ જા પાછો ગમે તઈ કા, બરાબર ને?
હા હનો કરજે કે તે મને ટ્રેનમાં નહોતો બેહાડ્યો એટલે પાછો લઈ જા.
હવે હનો કરવા થાય ને મારે કે આ એક બાકી રહી ગયું તો એટલે પાછો લઈ જા.
હા,
તો સારું, હાલો ફટાફટથી કરી દઈએ છીએ આ વિડીયો અહીંયા એન્ડ અને મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
અને મળીએ જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.